ચાલો મિત્રો, નમસ્કાર. shivam gk Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો નાનું એવું ચેપ્ટર જોવું છે, hodi ane pravah. હોડીની જગ્યાએ તમને હોડી છે, બોટ છે, સ્ટીમર છે, તરવૈયો એવા શબ્દો વાપરેલા હોય. મિત્રો, આજે કોષ્ટક અહીંયા આપણે કર્યું છે. આ કોષ્ટકમાં તમને રકમ મેકતા આવડી ગઈ એટલે ચેપ્ટર આવડી ગયું. આ ચેપ્ટર એકદમ ઈઝી છે, રોકડિયા માર્ક્સ વાળું આ ચેપ્ટર છે. જુઓ, ધ્યાન આપો, કશું કરવાનું નહીં. મિત્રો, પહેલા આ વિડીયોની લિંક તમારા મિત્રોને એકવાર શેર કરી દેજો, લાઈક કરજો અને તમને છેલ્લે મજા આવે તો કોમેન્ટ કરજો કેવો લાગે છે વિડીયો. પણ મિત્રો, વિડીયો તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને મિત્રો તમારી કોમેન્ટ આવે એટલે અમને કંઈક ખ્યાલ આવે અને અમને ભણાવવાની પણ મજા આવે. જોઈએ કઈ રીતે સ્ટેપ મેકવાનું. જો બોર્ડ સામે નહીં, બરોબર વચ્ચે શાંત પાણીમાં ઝડપ મૂકી દેવાની. શું કરવાની? શાંત પાણીમાં હોડી છે, બોટ છે, તરવૈયો છે, સ્ટીમર છે, એની ઝડપ. બંને બાજુ શું રાખવાનું છે? તો બંને બાજુ પ્રવાહની ઝડપ. હવે હોડી છે, સ્ટીમર છે, એને તરવું હોય તો કઈ જમીન ઉપર તરશે? ક્યાં તરશે? પાણીની અંદર તરશે. એટલે બરોબર વચ્ચે શાંત પાણીમાં પ્રવાહ, શાંત પાણીમાં ઝડપ, પછી બાજુમાં પ્રવાહની ઝડપ, બંને બાજુ પ્રવાહની ઝડપ. પછી એક બાજુ રાખવાની છે પ્રવાહની દિશામાં ઝડપ અને બીજી બાજુમાં રાખવાની છે પ્રવાહની વિરુદ્ધ દિશામાં હોડી, બોટ, સ્ટીમર, તરવૈયાની ઝડપ. જુઓ અહીંયા બરોબર વચ્ચે તો કે શાંત પાણીમાં ઝડપ, એટલે કે શાંત પાણીમાં હોડી, બોટ, સ્ટીમર, તરવૈયાની ઝડપ. પછી પ્રવાહની ઝડપ, પ્રવાહની ઝડપ બંને બાજુ, એક બાજુ પ્રવાહની દિશામાં ઝડપ રાખવાની અને એક બાજુ પ્રવાહની વિરુદ્ધ દિશામાં ઝડપ રાખવાની. બસ આવડી ગયું. હવે જુઓ મિત્રો, હવે એક વસ્તુ ખાસ સમજી લ્યો કે આપણે છીએ શાંત પાણીમાં છીએ. અત્યારે હું તમને શાંત પાણી દ્વારા સમજાવું છું. શાંત પાણીમાં છીએ, બરાબર? નદીમાં આપણે શાંત પાણીમાં છીએ અને નદીનો પ્રવાહ અચાનક આવે છે. અચાનક નદીનો પ્રવાહ આવે છે તો શું થશે? તો જે આપણે તરીએ છીએ શાંત પાણીમાં, તો આપણી જે દિશામાં હશે, ટૂંકમાં આપણે જે દિશામાં જતા હશું એ દિશામાં જો પ્રવાહ હશે તો શું થઈ જશે? આપણી ઝડપ વધી જશે. જેટલી ઝડપથી પ્રવાહ આવશે એટલી આપણી પ્રવાહની દિશામાં ઝડપ વધી જશે. અને જો આપણે પ્રવાહ જે બાજુથી આવતો હશે એ બાજુ તરવાનો પ્રયાસ કરીશું તો ઝડપ આપણી કપાઈ જશે. શું કામ? કે પ્રવાહ જે આવે છે એ આપણને તરવા દેશે નહીં. તો એની જેમ હોડી સ્ટીમરની અંદર પણ એવું જ થશે, બરાબર? તો હવે ધ્યાન આપો, શું કરવાનું છે?
શાંત પાણીમાં આપણને ઝડપ આપી હોય તો ક્યાં મેકવાની? વચ્ચે. પ્રવાહની ઝડપ બંને બાજુ, પ્રવાહની દિશામાં એક બાજુ અને એક દિશા પ્રવાહની વિરુદ્ધ દિશામાં. હવે ધ્યાન આપો રકમમાં. શાંત પાણીમાં એક બોટની ઝડપ જો ક્યાં આપી? શાંત પાણીમાં, એટલે આ શાંત પાણી થયું આપણું, અહીંયા 12 મૂકી દો. પ્રવાહની ઝડપ 2 કિલોમીટર. જો આ પ્રવાહની ઝડપ 2 કિલોમીટર હોય તો પ્રવાહની દિશામાં અને પ્રવાહની વિરુદ્ધ દિશામાં ઝડપ શોધવાની કીધી. હવે જુઓ, મેં હમણાં જ તમને કીધું, આ શાંત પાણીમાં તરી રહ્યા છે કોણ? તો કે આ બોટ ભાઈ છે, આ બોટ ઈ શાંત પાણીમાં તરી રહી છે. હવે જો એ પ્રવાહની દિશામાં જશે કે જે બાજુ પ્રવાહ જાય છે એ દિશામાં જશે તો શું થશે? તો પ્રવાહ એની ઝડપમાં વધારો કરશે. કેટલો વધારો કરશે? 2 જેટલો. એટલે કે આ બંનેનો સરવાળો કરી દો, કેટલી થશે? 14 એની પ્રવાહની દિશામાં. હવે પ્રવાહની વિરુદ્ધ દિશામાં જશે, પ્રવાહ જે બાજુથી આવે છે એ દિશામાં તરવાની આ બોટ છે એ કોશિશ કરશે તો એની ઝડપ કપાઈ જશે. કેટલી કપાઈ જશે? 2 જેટલી. એટલે એનો મતલબ એમ થયો કે પ્રવાહની ઝડપ બંને બાજુ 2 2 મેકી દેવાની, તો અહીંયા કપાશે એટલે કે ઓછી થઈ જશે. કેટલી ઓછી થઈ જશે? તો આ 2 જેટલીને હવે રહેશે કેટલી? 10 કિલોમીટર પ્રતિ કલાક રહેશે. એટલે અહીંયા જુઓ તો પ્રવાહની દિશામાં જો પૂછું એ દિશામાં કેટલી આવી? દિશામાં 14 અને વિરુદ્ધ દિશામાં કેટલી આવી? વિરુદ્ધ દિશામાં 10 કિલોમીટર પ્રતિ કલાક. બસ આ ચેપ્ટર આવડી ગયું, આમાં બીજું કશું છે નહીં. જો બીજો જોઈએ, શાંત પાણીમાં એક હોડીની ઝડપ. શાંત પાણીમાં હોડીની ઝડપ એટલે આ થઈ. પછી પ્રવાહની ઝડપ એટલે આપણે અહીંયા બંને બાજુ મેકી દો પ્રવાહની ઝડપ 5 5. પ્રવાહની દિશામાં અને પ્રવાહની વિરુદ્ધ દિશામાં પ્રવાહની ઝડપ શોધો. શેની? પ્રવાહની નહીં પણ હોડીની ઝડપ શોધો. ચાલો શું કરવાનું છે? જો દિશામાં તો શું થશે? તો એની અંદર વધારો થશે, બરાબર વધારો થશે. અહીંયા કેટલો? 5 નો, એટલે કેટલું આવશે? 20. અને વિરુદ્ધ દિશામાં શું થશે? તો કે ઘટાડો થઈ જશે. તો કેટલો ઘટાડો થશે? 5 જેટલો. એટલે કેટલી આવશે? વિરુદ્ધ દિશામાં 5 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ આવશે. છે ને મિત્રો, એકદમ ઈઝી. આગળ જોઈએ, પ્રવાહની વિરુદ્ધ દિશામાં એક બોટની ઝડપ. જુઓ, પ્રવાહની વિરુદ્ધ દિશામાં બોટની ઝડપ આપી. આ સ્ટેપ ખાસ જુઓ, ક્યાં આપી છે? અહીંયા પ્રવાહની વિરુદ્ધ દિશામાં બોટની ઝડપ આપી છે અને પ્રવાહની દિશામાં બોટની ઝડપ પણ આપી છે. કેટલી છે? 12 છે. તો શાંત પાણીમાં બોટની ઝડપ અને પ્રવાહની ઝડપ શોધો. શું કીધું? આ શાંત પાણીમાં બોટની ઝડપ અને પ્રવાહની ઝડપ શોધવાની કીધી. શું કરવાનું? કશું કરવાનું નહીં. આ બંનેની મિત્રો બાદબાકી કરી દો, બંનેની બાદબાકી કરી દો, બંનેની બાદબાકી કરી દો. કેટલા આવશે? એટલે કે 12 ઓછા 8 કરો, કેટલા આવશે? તો 4 આવશે. એને ભાગ્યા 2 કરો, કેટલા આવશે? 2. તો આ જે 2 છે એ શું મળી ગયું આપણને?
પ્રવાહની ઝડપ મળી ગઈ, બંને બાજુ પ્રવાહની ઝડપ. હવે આ પ્રવાહની વિરુદ્ધ દિશામાં ઝડપ ક્યારે આવી હોય? પ્રવાહની દિશામાં છે, સોરી, પ્રવાહની દિશામાં ઝડપ ક્યારે આવે? તો કે શાંત પાણીમાં જે હશે એ એની અંદર વધારો થાય પ્રવાહની ઝડપનો, ત્યારે પ્રવાહની દિશામાં ઝડપ આવશે. તો કેટલો વધારો થયો હશે? 2 જેટલો. તો અહીંયા આપણે ઘટાડો કરીને મેકી દો એટલે આવશે 10. અથવા બીજી બાજુ લ્યો તમે કે પ્રવાહની વિરુદ્ધ દિશામાં ઝડપ ક્યારે આવી છે? તો ઝડપ જે છે એ આ પ્રવાહની ઝડપમાં ઘટાડો થયો છે, તો અહીંયા આપણે એને પ્લસ કરી દો એટલે 8માં 2 નાખો એટલે કેટલા થયા? 10. આવી ગયો જવાબ તમારો. શું આવશે? તો પ્રવાહની ઝડપ કેટલી આવી? પ્રવાહની ઝડપ 2 અને શાંત પાણીમાં ઝડપ કેટલી છે? 10 કિલોમીટર પ્રતિ કલાકની આવશે. આગળ જોઈએ, પ્રવાહની વિરુદ્ધ દિશામાં એક બોટની ઝડપ. જો પાછું યાદ આપ્યું, પ્રવાહની વિરુદ્ધ દિશા એટલે કઈ થઈ? આ પ્રવાહની વિરુદ્ધ દિશા, એમાં 15 અને પ્રવાહની દિશામાં આપી 25 કિલોમીટર છે. તો શાંત પાણીમાં બોટની ઝડપ અને શાંત પાણીમાં અને પ્રવાહની ઝડપ શોધવાની કીધી. એનો એ જ દાખલો, બરાબર? આ બંનેનો શું કરી દેવાનો છે? બંનેની બાદબાકી કેટલી થશે? 25 ઓછા 15 બરાબર 10 અને 10 ભાગ્યા 2 એટલે 5. તો આ તમને શું મળી જશે? પ્રવાહની ઝડપ. મેકી દો બંને બાજુ 5 5 પ્રવાહની ઝડપ. હવે મિત્રો આપણે ધ્યાન કરો, મેં કીધું એમ પ્રવાહમાં વધારો થયો હશે એટલે કે પ્રવાહની વિરુદ્ધ દિશામાં આપણને ઝડપ મળી. અહીંયા પ્રવાહની વિરુદ્ધ દિશામાં ઝડપ મળી તો એમાં શું થયું હશે? એમાં ઘટાડો થયો હશે આ પ્રવાહની જે ઝડપ હશે એ. અને પ્રવાહની દિશામાં ઝડપ મળી તો એમાં વધારો થયો હશે, તો અહીંયા આપણે ઘટાડો કરીને મેકી દો એટલે કેટલી આવશે? 20. જોજો બંને બાજુ મળી જાય મિત્રો, આમાં કશું ફેર પડે નહીં. આગળનું ઉદાહરણ જોઈએ, પ્રવાહની વિરુદ્ધ દિશામાં બોટની ઝડપ 45. પ્રવાહની વિરુદ્ધ દિશામાં એટલે કે અહીંયા કેટલી આપી? 45 આપી. જો શાંત પાણીમાં બોટની ઝડપ, શાંત પાણીમાં બોટની ઝડપ આપી અહીંયા શાંત પાણીમાં એટલે કે શાંત પાણી એટલે અહીંયા થયું કે નહીં હોય તો પ્રવાહની દિશામાં બોટની ઝડપ, આ પ્રવાહની દિશામાં બોટની ઝડપ શોધવાની કીધી છે, કેટલી થશે? અહીંયા જુઓ મિત્રો, તો 45 છે પ્રવાહની વિરુદ્ધ દિશામાં ઝડપ છે અને શાંત પાણીમાં ઝડપ 60 છે. એનો મતલબ શું થયો? એનો મતલબ એમ થયો કે આજે શાંત પાણીમાં ઝડપ છે એ જ્યારે પ્રવાહની વિરુદ્ધ દિશામાં ઝડપ થઈ હશે ત્યારે કંઈક એમાં ઘટાડો થયો હશે ઝડપની અંદર, તો કેટલો ઘટાડો થયો હશે? આ બંનેની બાદબાકી કરો એટલો ઘટાડો થયો હશે. કેટલા આવશે?
15 આવશે. તો 15 પ્રવાહની ઝડપ તો બંને બાજુ 15 જ રાખવાની છે. હવે પ્રવાહની દિશામાં આપણને કીધું છે, શું કીધું છે? દિશામાં બોટની ઝડપ. તો આ 60 ની અંદર આ પ્રવાહ જે છે, એટલે કે શાંત પાણીમાં જે ઝડપ છે એમાં પ્રવાહની ઝડપ એડ કરી દો એટલે કેટલા આવશે? 60 ને 15 75, એટલે કે અહીંયા આપણો જવાબ 75 કિલોમીટર પ્રતિ કલાક આવશે. મિત્રો સમજાય છે ને? ના સમજાય તો મને કોમેન્ટ કરજો, હું તમને વ્યવસ્થિત રીતે સમજાવી દઈશ. એક તરવૈયો શાંત પાણીમાં 12 કિમી પ્રતિ કલાકની ઝડપે તરે છે. શાંત પાણીમાં, શાંત પાણીમાં એટલે ક્યાં રકમ મૂકવાની? અહીંયા વચ્ચે. જુઓ સાઈડમાં કુંડાળું કરીને મેકું છું, બરાબર? જો પ્રવાહની ઝડપ બંને બાજુ મૂકી દો 6 6, પ્રવાહની ઝડપ બંને બાજુ. પ્રવાહની દિશામાં તરવૈયાની ઝડપ શોધો. પ્રવાહની દિશામાં એટલે આ બાજુ થઈ, બરાબર? આ 12 ની અંદર 6 પ્લસ કરો એટલે કે 18. અને જો તમને વિરુદ્ધ દિશામાં પૂછી હોત તો 6 બાદ કરો એટલે વિરુદ્ધ દિશામાં કેટલી ઝડપ આવે? 6 કિલોમીટર પ્રતિ કલાક ઝડપ આવે. અહીંયા મિત્રો દાખલો એનો જ છે, પણ તરવૈયો આપ્યો છે. આગળનો દાખલો જોઈએ 8. મિલ્ખા સિંહ પ્રવાહની દિશામાં 15 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તરે છે. પ્રવાહની ઝડપ 3 કિલોમીટર પ્રતિ કલાકની હોય તો પ્રવાહની વિરુદ્ધ દિશામાં મિલ્ખા સિંહની ઝડપ શોધો. આ દાખલાનો જવાબ મિત્રો તમારે તમારે મેળે લાવવાનો છે. જવાબ હું અહીંયા આપી દઉં છું, પણ દાખલો ગણવાનો છે. તમારથી જવાબ આવે છે કે નહીં એ ખાસ જોજો. પછી સ્થિર પાણીમાં એક હોડીની ઝડપ 12 કિલોમીટર પ્રતિ કલાકની છે. પાણીની ઝડપ 3 કિલોમીટર પ્રતિ કલાકની હોય તો વિરુદ્ધ દિશામાં 36 કિમીનું અંતર કાપતા કેટલો સમય લાગશે? આમ તો ચાલો આ એક દાખલો હું તમને કરાવી દઉં છું. સ્થિર પાણીમાં હોડીની ઝડપ કેટલી છે? તો આ સ્થિર એટલે શાંત પાણી છું 12 કિલોમીટર પ્રતિ કલાકની છે. પાણીની ઝડપ, તો પાણીની ઝડપ 3 કિલોમીટર પ્રતિ કલાકની છે, બરાબર? તો હવે પ્રવાહની વિરુદ્ધ દિશામાં, પ્રવાહની વિરુદ્ધ દિશા એટલે કઈ થઈ? પ્રવાહની વિરુદ્ધ દિશા એટલે આ થઈ. તો પ્રવાહની વિરુદ્ધ દિશામાં 36 કિલોમીટરનું અંતર કાપતા કેટલો સમય લાગે? કેટલો સમય લાગશે? તો અહીંયા જુઓ તો પ્રવાહની ઝડપ કંઈક ઓછી થઈ જશે. કેટલી ઓછી થઈ જશે? તો 3 જેટલી ઓછી થઈ જશે. એટલે કે શાંત પાણીમાંથી પ્રવાહની વિરુદ્ધ દિશામાં જવું હોય તો હવે ઝડપ કેટલી રહી? 9 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ રહી. અંતર કાપવાનું કેટલું છે? અહીંથી આમ અંતર કાપવાનું કેટલું છે? 36 કિલોમીટર. તો આ એક કલાકની અંદર કેટલું કપાશે? તો એક કલાકની અંદર 9 કિલોમીટર કપાશે. તો એવું 36, એટલે જુઓ તો 9 ગુણ્યા 4 કરો, 9 6 36, એટલે કે 36 કિલોમીટરનું અંતર કાપતા કેટલો સમય લાગે? 4 કલાક જેટલો સમય લાગે કે નહીં? દાખલો ઈઝી હતો એમ છતાં તમને કરાવી દીધો છે. આગળ જોઈએ. હવે જો મિત્રો ટ્વિસ્ટ કરવું હોય તો આવા દાખલા તમને પૂછી શકે. શું પૂછ્યું છે? જનક શાંત પાણીમાં 4.5 કિલોમીટરની ઝડપે બોટ ચલાવે છે. ક્યાં? શાંત પાણીમાં, એટલે કે અહીંયા 4.5 કિલોમીટરની. હવે કોઈ સ્થળે જઈ અને એ પાછો આવે છે અને નદીના પ્રવાહની ઝડપ, નદીના પ્રવાહની એટલે કે પ્રવાહની ઝડપ થઈ આપણી એ કેટલી છે? તો 1.5, 1.5 હોય તો સંપૂર્ણ મુસાફરી દરમિયાન સરેરાશ ઝડપ શોધો. હવે મિત્રો સરેરાશ ઝડપ તમને ખ્યાલ હશે તો સૂત્ર છે આપણું 2xy upon x plus y. પણ એના માટે તમારે પ્રવાહની દિશામાં અને પ્રવાહની વિરુદ્ધ દિશામાં ઝડપ હોવી ફરજિયાત છે. તો અહીંયા આપણને તો શાંત પાણીમાં ઝડપ આપી, પ્રવાહની ઝડપ આપી, તો આપણે પ્રવાહની દિશામાં ઝડપ શોધી શકીએ. કેટલી થશે? બંને પ્લસ કરો એટલે 4.5 અને 1.5, આ કરવાનું ના હોય મોઢે થાય પણ કરી દઉં છું, બરાબર? તો કેટલી થશે? 6 કિલોમીટરની થશે. 6 કિલોમીટર પ્રતિ કલાકની પ્રવાહની દિશામાં અને પ્રવાહની વિરુદ્ધ દિશામાં તો 4.5 ઓછા 1.5 તો કેટલા થશે? 0, અને અહીંયા આવશે 3, બરાબર? એટલે કેટલી રહેશે? 3 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ ક્યાં રહેશે? પ્રવાહની વિરુદ્ધ દિશામાં, અને પ્રવાહની દિશામાં 6 કિલોમીટર પ્રતિ કલાકની. હવે આની અંદર કિંમત મૂકી દો 2x એટલે શું લ્યો? તો કે x એટલે પ્રવાહની દિશામાં ઝડપ કેટલી છે? 6, એને તો ગુણ્યા પ્રવાહની વિરુદ્ધ દિશામાં 3, છેદમાં પ્રવાહની દિશામાં 6 અને પ્રવાહની વિરુદ્ધ દિશામાં 3. હવે મિત્રો આ છેદ ઉડાડી દો, નહીં, અહીંયા સરવાળો છે, અહીંયા શું છે? ગુણાકાર છે, છેદ ઉડશે નહીં. અહીંયા આમ થશે 6 તેરી ને 18, એને ગુણ્યા 2, છેદમાં 6 ને 3 9, બરાબર? 6 ને 3 9 એટલે 9 દુ ને 18, એટલે 4 કિલોમીટર પ્રતિ કલાકની એની શું આવશે? સરેરાશ ઝડપ આવશે. આગળનો દાખલો જોઈએ 11. એક હોડીની પ્રવાહની વિરુદ્ધ દિશામાં 10 કિમીનું અંતર 30 મિનિટમાં કાપે છે, જ્યારે પ્રવાહની દિશામાં તેટલું જ અંતર 25 મિનિટમાં કાપે છે, તો પ્રવાહની ઝડપ શોધો. જો મિત્રો ટ્વિસ્ટ દાખલો કરવો હોય તો આ રીતે ટ્વિસ્ટ કરી શકે, આપણે મૂંઝાવાનું નહીં. ઝડપ, સમય, અંતર આપણે ખૂબ સારી રીતે ભણી ગયા છીએ, બરાબર? તો ઝડપ સમય અંતર અહીંયા જોવાનું છે. તો મિત્રો આપણે અહીંયા ઝડપ જુઓ, પહેલા તો ઝડપ આપણને શું આપી છે? તો 10 કિમી પ્રતિ કલાક, સોરી કલાક નહીં પણ 10 કિમી પ્રતિ 30 મિનિટ આપી છે. આ જે છે એને આપણે કાં છે તો મીટર પ્રતિ સેકન્ડમાં રાખવી પડે ઝડપ, અથવા તો કિમી પ્રતિ કલાકમાં રાખવી પડે. અહીંયા આપણે કિમી પ્રતિ કલાકમાં, તો ઉપર તો જે છે એ આ કિલોમીટરમાં જ છે, બરાબર? હેઠી આપણે એ મિનિટ છે એને કલાકમાં કન્વર્ટ કરવું છે. તો આ જે નાનો જે છે, એટલે કે આ જે નાનો જે અંક છે એ મોટો થવા જશે તો શું થશે? ભંગાઈ જશે. આ 30 ને 60 વડે ભાંગવા પડે. તો આ હવે કલાકની અંદર ફરી ગયું ને મિનિટ મટી ગઈ. છેદનો છેદ ક્યાં જશે? અંશમાં. એટલે હવે આવું કંઈક થશે, 10 ગુણ્યા 60 છેદમાં 30, અને આ કિમી પ્રતિ કલાકનું અંતર હવે મળી ગયું, બરાબર? આ ઝડપ કિમી પ્રતિ કલાકમાં આવી. હવે છેદ ઉડાડી દો, કેટલી આવશે? 20. તો આ 20 કિમી પ્રતિ કલાકની ઝડપ ક્યાં આવી? તો પ્રવાહની વિરુદ્ધ દિશામાં આ ઝડપ આવી, એટલે અહીંયા ઝડપ આવી કેટલી? 20. હવે પ્રવાહની દિશામાં, તો પ્રવાહની દિશામાં એટલું જ અંતર કાપતા કેટલો સમય લાગે છે? 25 મિનિટનો સમય, એટલે કે 10 કિલોમીટરનું અંતર કાપતા, 10 કિમીનું અંતર કાપતા કેટલો સમય લાગે છે? 25 મિનિટ. એનું એ જ મિનિટને 60 વડે ભાંગો એટલે હવે એ કલાક બની ગઈ. અને હવે આનું સાદું રૂપ આપી દો, સાદું રૂપ આપી દો તો 5 દુ એટલે અહીંયા પચો પચો, બરાબર? પછી 5 12 પંચા ને 12 દુ ને 24. તો આ 24 ક્યાં આવ્યું? પ્રવાહની દિશામાં એટલું અંતર કાપે. આ પ્રવાહની વિરુદ્ધ દિશામાં અને આ પ્રવાહની દિશામાં અંતર કેટલું કાપે છે? 24 કિલોમીટર. હવે મિત્રો જુઓ તો હવે પ્રવાહની ઝડપ, આ પ્રવાહની ઝડપ શોધવાની કીધી. પ્રવાહની ઝડપ શોધવા માટે શું કરવાનું? આ બંને જે છે, એટલે કે પ્રવાહની દિશામાં પ્રવાહની વિરુદ્ધ દિશામાં બંનેની બાદબાકી ભાગ્યા 2. બંનેની બાદબાકી કરો એટલે કેટલા આવશે? 4, એને ભાગ્યા 2. તો આ 2 જે છે એ 2, આ 2 તમારું શું આવી ગયું? તો આ 2 જે છે એ પ્રવાહની ઝડપ આવી ગઈ. શાંત પાણીમાં ઝડપ જો તમને હજી પૂછે, પાણીમાં ઝડપ, શાંત પાણીમાં ઝડપ પૂછે તો 20 માંથી 2 પ્લસ, 20 માં 2 પ્લસ કરો અથવા 24 માંથી 2 માઇનસ કરો, કેટલા આવશે? તો 22 તમારો જવાબ આવશે. આવા દાખલામાં મિત્રો ખાસ ધ્યાન રાખવું પડે. આગળ જોઈએ મિત્રો, આ બે દાખલા પણ હું તમને કરાવી દઉં છું. જો હજી પણ ટ્વિસ્ટ કરવું હોય તો આવી રીતે ટ્વિસ્ટ કરી શકે. જુઓ, એક બોટ પ્રવાહની વિરુદ્ધ દિશામાં 4 કિમીનું અંતર, પ્રવાહની વિરુદ્ધ દિશામાં એટલે અહીંયા પ્રવાહની વિરુદ્ધ દિશામાં 4 કિમીનું અંતર 15 મિનિટમાં, 4 કિમીનું અંતર 15 મિનિટમાં કાપે છે અને પ્રવાહની દિશામાં એટલે આ પ્રવાહની દિશામાં તેટલું જ અંતર, એટલે કેટલું અંતર કેટલું છે? 4 કિમીનું અંતર 10 મિનિટમાં કાપે છે. તો બોટની ઝડપ અને પ્રવાહની ઝડપનો ગુણોત્તર શોધો. જે હમણાં આપણે દાખલો ગણ્યો છે એ જ છે, અહીંયા ધ્યાન આપો. પહેલા તો આપણે કિમી પ્રતિ કલાકમાં એને ફેરવી નાખીએ, એટલે અહીંયા નીચે 60 વડે ગુણો એટલે મિનિટનું શું થઈ ગયું? કલાક. હવે 4 ગુણ્યા 60 છેદમાં 15, આ થઈ ગયું કિલોમીટર પ્રતિ કલાક, બરાબર, કિલોમીટર પ્રતિ હર્ષ. હવે જુઓ તો 15 ચોક 60 થશે, એટલે કેટલા થયા? 16 કિલોમીટર પ્રતિ કલાક ઝડપ ક્યાં થઈ? તો પ્રવાહની વિરુદ્ધ દિશામાં. હવે પ્રવાહની દિશામાં ઝડપ જો શોધવી હોય તો હું હવે ડાયરેક્ટ કરી દઉં છું. આપણે તમને અહીંયા આખી મેથડ સમજાવી છે. મીંડું મીંડું ગયું, 100 ચોક 24, એટલે અહીંયા કેટલી આવશે? 24 અંતર આવશે અહીંયા 24, બરાબર. એટલે કે પ્રવાહની દિશામાં 24 કિલોમીટર પ્રતિ કલાક અને પ્રવાહની વિરુદ્ધ દિશામાં 16 કિલોમીટર પ્રતિ કલાકનું અંતર છે. હવે આપણને બોટની ઝડપ કીધી. બોટની ઝડપ બંનેનો શું કરવાનો? બંનેની બાદબાકી 8 આવશે, એને ભાગ્યા 2 4, એટલે કે આપણને જે પ્રવાહની ઝડપ શું મળી? 4. તો પ્રવાહની ઝડપ આપણને અહીંયા પૂછી જ છે, તો પ્રવાહની ઝડપનો ગુણોત્તર. હવે પહેલા તો આપણે અહીંયા બોટની ઝડપ શોધવી પડશે. આપણને પ્રવાહની ઝડપ મળી ગઈ, તો બોટની ઝડપ માટે આમાંથી 4 બાદ કરો. પ્રવાહની દિશામાં જે છે એમાંથી આ પ્રવાહની ઝડપ બાદ કરો, કેટલી આવશે? 20. અથવા તો પ્રવાહની વિરુદ્ધ દિશામાં જે પ્રવાહની ઝડપ છે પ્લસ કરો 20. હવે મિત્રો આ બંનેનો આપણને શું પૂછ્યું છે? આ બંનેનો ગુણોત્તર પૂછ્યું છે, બીજું કાંઈ પૂછ્યું નથી. 20 ના છેદમાં 4 અથવા 20 જેમ 4 બંને ચાલે, બરાબર. તો હવે આના છેદ ઉડાડો, શું આવશે? 4 પંચા ને 20, અને અહીંયા પણ 5 4 સામાન્ય લ્યો એટલે આવશે 5 જેમ 1, બરાબર. પણ અહીંયા જુઓ બોટની ઝડપ, તો આજે આપણે લીધી એ બોટની ઝડપ અને આ પ્રવાહની ઝડપ, એટલે આપણે ગુણોત્તર સાચો છે. તમને જો મિત્રો આમ અહીંયા ગુણોત્તર આપ્યો હોત તો ખોટું પડે. શું કામ કે આજે છે ઈ બોટની ઝડપ અને પ્રવાહની ઝડપનો ગુણોત્તર નથી, આ પ્રવાહની ઝડપ અને બોટની ઝડપનો ગુણોત્તર થઈ ગયો. ખાસ ધ્યાન આપજો. હવે આગળનો દાખલો જોઈએ.
શિવમ સ્થિર પાણીમાં 12 કિમીની ઝડપે ગતિ કરે છે. સ્થિર પાણીમાં એટલે કે અહીંયા વચ્ચે થયું. કેટલી કિમીની અંતરે? તો કે 12 કિલોમીટર પ્રતિ કલાક જે છે એની ઝડપે તરે છે. શિવમને પ્રવાહની દિશામાં અંતર કાપતા લાગતો સમય પ્રવાહની વિરુદ્ધ દિશામાં લાગતા સમય કરતા બમણો છે, તો પ્રવાહની ઝડપ શોધો. આ રકમ જ વાંચતા શીખવાનું છે. શું કીધું છે? પ્રવાહની દિશામાં અંતર કાપતા લાગતો સમય એના કરતા પ્રવાહની વિરુદ્ધ દિશામાં જે સમય લાગે એ કેટલો લાગે છે? બમણો લાગે છે. એટલે કે પ્રવાહની દિશામાં હું એમ કહું કે x કહીને, એટલે કે x કિમી પ્રતિ કલાકનો સમય લાગે છે, તો અહીંયા એને કેટલો લાગશે? તો અહીંયા એને ડબલ લાગશે, એટલે 2x kilometre પ્રતિ કલાકનો સમય લાગશે આમ કહેવા માંગે છે. તો અહીંયા શું કીધું? તો પ્રવાહની ઝડપ શોધો. પ્રવાહની ઝડપ, બરાબર? પ્રવાહની ઝડપ આપણને ક્યારે મળે? પ્રવાહની ઝડપ ક્યારે મળે? આ બંનેનું શું કરવાનું છે? બંનેનો સરવાળો, બરાબર? બંનેનો સરવાળો કરો અને ભાગ્યા 2 કરો તો પણ થાય, બરાબર? શું કરવાનું છે? બંનેનો સરવાળો ભાગ્યા 2 કરવાના છે. એટલે કે x વત્તા 2x છેદમાં શું આવશે? છેદમાં 2, બરાબર? 2 બરાબર. તો બરાબર આની બરોબર શું મળે આપણને? તો એના બરાબર આપણને આ શાંત પાણીમાં ઝડપ છે એ મળશે, તો અહીંયા 12 મળશે, બરાબર? હવે આનું સાદું રૂપ ખાલી આપવાનું રહ્યું. આ જે x છે એને સૂત્રનો કર્તા બનાવો. અહીંયા 3x થઈ જશે, બંને શું થશે? સરવાળો, એટલે કે 2x ને 1x એટલે 3x બરાબર આ 12 દુને 24, આ બંને ગુણાઈ જશે આવી રીતે 12 દુને 24. હવે આ x છે એને અલગ પાડી દો, 24 ના છેદમાં શું થશે? 3, એટલે શું થશે? 8, 8 તેરીને 24 થશે. તો 8x ની આપણને કિંમત મળી. એનો મતલબ એમ થયો કે આયા જે છે એ 8 જે છે એ 8 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ છે પ્રવાહની દિશામાં, તો પ્રવાહની વિરુદ્ધ દિશામાં ડબલ કીધી એટલે કેટલી થઈ જશે? 16 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થઈ જશે. તો હવે શું કીધું? પ્રવાહની ઝડપ. પ્રવાહની ઝડપ ગોતવા માટે શું કરવાનું છે? પ્રવાહની ઝડપ શોધવા માટે બી આ બંનેનું શું કરવાનું છે? બાદબાકી, અથવા તો બંનેનો સરવાળો કરીને બે વડે ભાગો તો પણ હાલે અને બાદબાકી કરીને બે વડે ભાગો તો પણ ચાલે. આને બાદબાકી કરો, શું આવશે? તો બંનેનો તફાવત આવશે 8, એને ભાગ્યા 2 કરો કેટલા આવશે?
4. તો આ 4 જે છે એ તમારો શું આવી ગયો જવાબ? 4 કિલોમીટર પ્રતિ કલાકની એની ઝડપ હશે. તો આ રીતે મિત્રો દાખલા આપણે ગણવાના છે. આની અંદર પણ હું હોમવર્ક તમને કંઈ આપતો નથી. આગલા લેક્ચર સાથે હવે આપણે મળીશું. અહીં આપણો આ લેક્ચર છે એ હોડી અને પ્રવાહનો પૂર્ણ થાય છે.